આજે સાત જિલ્લામાં પડી શકે છે વરસાદ. સૌરાષ્ટ્રના બે અને દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લામાં વરસાદની આગાહી. અમરેલી, ભાવનગરમાં હળવા વરસાદની આગાહી. સુરત, તાપી, નવસારી, ડાંગમાં પણ પડી શકે છે વરસાદ. વલસાડ અને દાદરા નગર હવેલીમાં પણ પડી શકે વરસાદ. આવતીકાલે પણ અમરેલી, ભાવનગરમાં વરસાદની આગાહી. રાજ્યમાં પાંચ દિવસ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. છોટાઉદેપુરના તલનું મબલક ઉત્પાદન છતાં ભાવમાં ભારે ઘટાડો. ગત વર્ષ કરતાં આ વર્ષે તલના ભાવમાં મોટો ઘટાડો નોંધાતા ખેડૂતોમાં નારાજગી. કમોસમી વરસાદમાં નુકસાની બાદ હવે પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો બન્યા દેવાદાર. દક્ષિણ ગુજરાતમાં ડાંગર પાકને નુકસાનથી ભાવમાં ઘટાડો. સહકારી મંડળીઓમાં ડાંગરનો ભાવ ઓછો મળતા ખેડૂતો પરેશાન. ખેડૂત નેતા જયેશ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખી કરી રજૂઆત. સહકારી મંડળીમાં આવેલા ડાંગર માટે સો કિલો દીઠ પાંચસો બોનસ આપવાની કરી માંગ. વેપારીઓ ટેકાના ભાવથી પણ ઓછા ભાવે ખરીદે છે ડાંગર. ત્રણસો એંશી અને ચારસો દરે ખેડૂતો પાસેથી ખરીદી રહ્યા છે ડાંગર. ભરૂચના જંબુસરમાં કાવી કંબોઈ દરિયાના પાણીમાં કાર ફસાઈ. સ્તંભેશ્વર મહાદેવના દર્શન માટે આવેલા કાઉન્સિલરની કાર પાણીમાં ફસાઈ. ટ્રેક્ટરની મદદથી કારને બહાર કાઢવામાં આવી. દરિયાના ભરતીના પાણીમાં ફસાઈ હતી કાર. રાજકોટમાં ફાયર બ્રિગેડનું વાહન ફસાયાનો વિડીયો વાયરલ. સમ્રાટ ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં ગાડીનું ટાયર ખાડામાં ફસાયાનો વિડીયો થયો વાયરલ. વાહનને ક્રેનની મદદથી બહાર કઢાયું. રાજ્યમાં કોરોના ફરી વધારી રહ્યો છે ચિંતા. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના એકસો પંચ્યાસી નવા કેસ નોંધાયા. કોરોનાના કેસનો આંક નવસો એંશી પર પહોંચ્યો. બીમારી ધરાવતા લોકોને સતર્ક રહેવા તબીબોએ કરી અપીલ. રાજ્યમાં કાળમુખા કોરોનાએ ફરી હાહાકાર મચાવ્યો. ગુજરાતમાં કોરોનાના કેસની સંખ્યા એક હજાર નજીક પહોંચી. એક અઠવાડિયામાં કોરોનાના કેસોમાં ત્રણ ગણો વધારો થયો. દેશમાં કોરોનાના કેસની સંખ્યા છ હજારને પાર થતા ચિંતા વધી. સાબરકાંઠા જિલ્લામાં કોરોના વકર્યો. કોરોનાના નવા વેરિયન્ટથી ત્રણ દિવસમાં પાંચ તબીબ કોરોના પોઝિટિવ આવ્યા. સિવિલના વધુ ત્રણ તબીબો કોરોના સંક્રમિત થતા કુલ આંક અગિયાર પર પહોંચ્યો. અમદાવાદમાં કોરોનાની સારવાર લેતી સોળ વર્ષીય સગીરાનું મોત. સગીરાને ચાર જૂને સોલા સિવિલમાં સારવાર હેઠળ ખસેડાઈ હતી. મૂળ સાબરકાંઠાની સગીરાને ફેફસામાં થયું હતું ગંભીર ઇન્ફેક્શન. સગીરાને રેમડેસિવિર આપી બચાવવા પ્રયાસ કરાયો. અત્યાર સુધીમાં બે મહિલાના એલજી હોસ્પિટલમાં અને બે મહિલાના સોલા સિવિલ હોસ્પિટલમાં થયા છે મોત. શહેરમાં કોરોનાના સક્રિય કેસનો આંકડો પાંચસો દસ પર પહોંચ્યો.
અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસમાં સતત વધારો. શહેરમાં ચોવીસ કલાકમાં એકસો એકત્રીસ નવા કેસ નોંધાયા. શહેરમાં કુલ નવસો સોળ કેસમાંથી હાલ છસો છેતાળીસ એક્ટિવ કેસ. કોરોનાથી બેના મોતની તંત્ર દ્વારા પુષ્ટિ. રાજકોટમાં કોરોનાના વધુ દસ કેસ નોંધાયા. આઠ પુરુષ અને બે મહિલાના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા. શહેરમાં અત્યાર સુધીમાં એકસો પાંચ કેસ નોંધાયા. ચોપન દર્દીઓ સાજા થયા, એકાવન દર્દીઓ હાલ સારવાર હેઠળ. અમરેલી જિલ્લામાં વધુ એક વ્યક્તિ કોવિડ પોઝિટિવ. લાઠી રોડ વિસ્તારમાં સાડત્રીસ વર્ષના પુરુષ કોરોના પોઝિટિવ આવ્યા. જિલ્લામાં કોરોનાના કુલ ચાર કેસ નોંધાયા. આરોગ્ય વિભાગ થયું સતર્ક. સાવરકુંડલાની હોસ્પિટલમાં દુર્લભ આંખનું ઓપરેશન. આઠ વર્ષના બાળકની પાંપણમાંથી ત્રીસ જીવજંતુ અને પાંત્રીસથી વધુ ઈંડા કાઢવામાં આવ્યા. લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર હોસ્પિટલમાં દોઢ કલાકમાં સફળતાપૂર્વક પાર પડાયું. આઠ વર્ષના બાળકને આંખમાં દુખાવાની ફરિયાદ બાદ પાંપણની તપાસ કરતા જંતુઓ જોવા મળ્યા. ડોક્ટર મૃગાંક પટેલે નિદાન કરતા બાળકની પાંપણમાંથી જૂ જોવા મળી. તબીબી ઇન્જેક્શન વગર માત્ર ટીપાથી કર્યું જટિલ ઓપરેશન. અમરેલી જિલ્લામાં પહેલીવાર નોંધાયો આ પ્રકારનો દુર્લભ કેસ. ઓપરેશન બાદ બાળકે અનુભવી રાહત. પાંપણમાં લાગેલી આ જૂ આંખો માટે હાનિકારક. આ જંતુ લોહી ચૂસી આંખને પહોંચાડે છે નુકસાન. સાવરકુંડલાની નિઃશુલ્ક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આંખોની સારવાર માટે શરૂ કરાયો છે ઓપ્થાલ્મોલોજી વિભાગ. હોસ્પિટલ દરરોજ પંદરસોથી વધુ દર્દીઓ લે છે સારવાર. દાતાઓના સહયોગથી દર મહિને પંચ્યાસી લાખના ખર્ચે આપવામાં આવે છે સેવા. જૂનાગઢના રતાંગ, ગીર, છાલડા સહિતના વિસ્તારમાં ભૂકંપનો આંચકો. રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. ગીર સોમનાથમાં પણ તલાલા સહિતના વિસ્તારમાં આંચકો અનુભવાતા લોકોમાં ભય. શાળાઓમાં ઉનાળુ વેકેશન પૂર્ણ, શાળાઓ ફરી ધમધમી ઉઠી. દ્વિતીય સત્રમાં એકસો ચુમ્માળીસ કાર્યદિવસ રહેશે. વેકેશન પૂર્ણ થતાં શાળાઓની રોનક પાછી ફરી. રાજ્યની ચોપન હજાર શાળાઓમાં નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ. લાંબા સમયથી ખાલી પડેલા વર્ગખંડો ફરી જીવંત બન્યા. પાંત્રીસ દિવસના વેકેશન બાદ વિદ્યાર્થીઓમાં શાળાએ આવવાનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો. અમદાવાદમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત સાથે અનોખું અભિયાન. બાપુનગરમાં નમોવનમાં અગિયાર હજાર વૃક્ષોનું કરાયું વાવેતર. એક પેડ માં કે નામ અંતર્ગત શાળાના બાળકોએ કર્યું વાવેતર. મેયર, જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના અધિકારી રહ્યા હાજર. અમેરિકાના લોસ એન્જલસમાં નેશનલ ગાર્ડ તૈનાત કરાયા બાદ હિંસક વિરોધ પ્રદર્શન. ગેરકાયદેસર ઇમિગ્રન્ટ સામે કાર્યવાહીના કાર્યવાહીને લઈને વિરોધ કરાયો. પ્રદર્શનકારીઓએ પોલીસ પર પથ્થરમારો કરી ફટાકડા ફોડ્યા. એકસો અઢાર લોકોની કરાઈ ધરપકડ.
ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ભેસાણમાં જાહેર સભા યોજીને કર્યો ચૂંટણી પ્રચાર. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને જીતાડવા કરી હાકલ. મંત્રી રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, મુળુભાઈ બેરા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. જૂનાગઢના વિસાવદરમાં પ્રચાર દરમિયાન આપના ઉમેદવાર પર હુમલાનો આરોપ. શહેરના જીવાપરા વિસ્તારમાં ઉમેદવાર અને કાર્યકરો પર પથ્થરમારાનો કરાયો આક્ષેપ. વિસાવદર પોલીસ મથકમાં આપના ઉમેદવાર અને કાર્યકરોએ રજૂઆત કરી. કડી બેઠક પર કબજો મેળવવા કોંગ્રેસની તૈયારી તેજ. રાજપુરમાં કોંગ્રેસે સભા યોજી. સાંસદ ગેનીબેન ઠાકોરે સભામાં ભાજપ પર કર્યા પ્રહાર. કહ્યું, ભાજપવાળા પૈસા આપે તો લઈ લેજો. વધુમાં ગેનીબેને કહ્યું કે પૈસા કોઈ એરંડા રાયડું વેચીને નથી ભેગા કર્યા. સભામાં congress સેવાદળના અધ્યક્ષ લાલજી દેસાઈ, પૂર્વ ધારાસભ્ય બલદેવજી ઠાકોરે આપી હાજરી. મહેસાણાના કડીમાં કોંગ્રેસની ઠાકોર સમાજની બેઠક યોજાઈ. કડી અને જોટાણા વિસ્તારનો ઠાકોર સમાજ બેઠકમાં જોડાયો. congress નેતા જગદીશ ઠાકોરે બેઠકમાં વધુમાં વધુ મતદાનની હાકલ કરી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ. ગ્રામ પંચાયતો માટે ઉમેદવારી ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ. અગિયાર જૂને ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ. અગિયાર જૂને ચૂંટણીને લઈને સ્પષ્ટ થશે ચિત્ર. સી આર પાટીલે વિધાનસભાના મુખ્ય નાયબ દંડક કૌશિક વેકરિયાને જન્મદિવસ પર આપી સરપ્રાઇઝ. અમરેલીના જાડિયા ગામમાં કૌશિક વેકરિયાના કાર્યક્રમમાં પહોંચીને ચોંકાવ્યા. મંત્રી મુકેશ પટેલ પણ રહ્યા હાજર. સુરતના સચિનમાં બકરીદ પહેલા થયેલી ભેંસ ચોરીમાં ત્રણ આરોપી ઝડપાયા. આરોપીઓએ ચરવા ગયેલી ત્રણ ભેંસ ચોરી કરીને કતલખાનામાં વેચી દીધી. સીસીટીવીના આધારે આરોપીઓ ઝડપાયા. મેઘાલયમાં હનીમૂન કપલને લઈને મોટો ઘટસ્ફોટ. પત્ની સોનમે જ પતિની હત્યાની સોપારી આપી હોવાનો થયો ખુલાસો. યુપીના ગાઝીપુરથી આરોપી સોનમ રઘુવંશીની કરાઈ ધરપકડ. છેલ્લા સત્તર દિવસથી શિલોંગથી ગુમ હતી સોનમ રઘુવંશી. હનીમૂન માટે મેઘાલય ગયેલા એમપીના નવદંપતિ સાથે અઘટિત ઘટનામાં મોટો ખુલાસો. શિલોંગથી ગાયબ થયેલી સોનમ ઉત્તર પ્રદેશમાંથી મળી. સોનમે મોડી રાત્રે પોતાના ભાઈ ગોવિંદને ફોન કરીને આપી જાણકારી. રાજાના મોટા ભાઈ વિપિને કરી પુષ્ટિ. અમદાવાદમાં રામોલથી ફરી ડ્રગ્સ ઝડપાયું. રામોલ વિનાયક પાર્ક પાસેથી મહિલા સહિત બે શખ્સો ઝડપી પાડવામાં આવ્યા. ચોત્રીસ ગ્રામ એકસો એંશી મિલીગ્રામ ડ્રગ્સ સાથે રમીઝ બેલીમ અને શિરીન બાનુ શેખની ધરપકડ કરવામાં આવી. ત્રણ પોઈન્ટ એકતાળીસ લાખની કિંમતના ડ્રગ્સ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી તપાસ કરી. દ્વારકામાં ગેરકાયદે ચાલતા દારૂના વેપલાને લઈને વિડીયો વાયરલ. ખંભાળિયાના જાગૃત નાગરિકે દારૂના વેપલાનો વિડીયો ઉતારીને કર્યો વાયરલ. ખંભાળિયા પોલીસ ચોકીથી સો મીટર દૂર ચાલતા દારૂના વેપલાથી પોલીસ અજાણ રહેતા ઉઠ્યા સવાલ.
સુરતમાં ઘરફોડ ચોરીનો મામલો ઉકેલાયો. પોલીસે તાપી નદીમાં ઉતરી ફિલ્મી ઢબે આરોપીને ઝડપી પાડ્યો. સિંગણપોર તરફના તાપી નદીના પાળા તરફ ભાગી નદીમાં કૂદી ગયો હતો આરોપી. પોલીસે ફાયર બ્રિગેડની ટીમ બોલાવીને સર્ચ હાથ ધર્યું. પોલીસ અને ડ્રોન ટીમે બોટમાં બેસી બેટ ઉપર જઈ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ત્રણ કલાકની જહેમત બાદ ડ્રોન કેમેરાથી આરોપી ઝડપી પડાયો. બિહારના મોતીહારીમાં વાહન ચોરીની ઘટનામાં સતત વધારો. રોડ સાઇડમાં પાર્ક કરેલી ટુ વ્હીલરની ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. માસ્ટર કીની મદદથી ચોરે ગણતરીની સેકન્ડમાં બાઇકની ચોરી કરી. પોલીસે આરોપીની ધરપકડ કરી. સોશિયલ મીડિયા પર અજાણી મહિલાની મિત્રતા યુવકને ભારે પડી. દમણમાં પાર્ટી દરમિયાન મહિલા મિત્રએ યુવકને બેહોશ કરીને લૂંટી લીધો. બે થી અઢી લાખની ચલાવી લૂંટ. ફરિયાદ બાદ પોલીસે બે મહિલા અને એક યુવકની કરી ધરપકડ. ચોરીનો મુદ્દામાલ ખરીદનાર પણ પકડાયો. રાજકોટની સૂર્યકાંત હોટલના માલિક વિરુદ્ધ નોંધાયો ગુનો. ગોંડલ રોડ પર આવેલી હોટલમાં પરપ્રાંતીય યુવકને કોઈ પોલીસ નોંધ વગર નોકરી પર રાખતા ગુનો નોંધાયો. પરપ્રાંતીય લોકોના ચેકિંગ દરમિયાન ખુલી હતી પોલ. વાપીમાંથી એક લાખ બેતાળીસ હજાર રૂપિયાના ગાંજા સાથે એક આરોપીની ધરપકડ. ડુંગરા પોલીસે છીરી વિસ્તારથી આરોપીને ઝડપ્યો. પોલીસે આરોપીના ગુનાહિત ઇતિહાસને ખંગોળવા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી. રાજકોટના ધોરાજીમાં તેતર પક્ષીના શિકાર કરતા બે શિકારી ઝડપાયા. ફરેણી નદીકાંઠા વિસ્તારમાંથી ઝડપાયા આરોપીઓ. ધોરાજી રેન્જ ફોરેસ્ટ ઓફિસે કડક કાર્યવાહી કરી. વન્યપ્રાણી અધિનિયમ હેઠળ ચાળીસ હજારનો દંડ વસૂલાયો. મહેસાણાના શંખેશ્વરમાં વ્યાજખોરોના ત્રાસથી પરિવારનો આપઘાત. પતિ પત્નીએ બાળક સાથે આપઘાત કર્યો. નર્મદા કેનાલમાંથી ત્રણેયના મૃતદેહ મળ્યા. કારમાંથી મળી સુસાઇડ not. સુરતમાં મોડેલ અંજલિ વરમોરાના આપઘાત મામલે ખુલાસો. બે વર્ષ પહેલા મોડેલની ચિંતન અગ્રાવત સાથે થઈ હતી સગાઈ. ઘટનાની રાત્રે મોડેલે ચિંતન સાથે કરી હતી વાત. પોલીસ મોડેલના મોબાઈલની કરી રહી છે તપાસ. મોડેલનો મોબાઈલ ફેસ રીડિંગ લોક છે, પાસવર્ડ કોઈને નથી ખ્યાલ. મોબાઈલને તપાસ માટે એફએસએલ મોકલવામાં આવ્યો. પોલીસે અલગ અલગ એંગલથી કરી રહી છે તપાસ. સુરતના જહાંગીરપુરામાં રત્ન કલાકારે કર્યો આપઘાત. સુસાઇડ નોટમાં આર્થિક સંકળામણનો ઉલ્લેખ. ક્રિપ્ટોમાં નુકસાન બાદ એકત્રીસ વર્ષીય જયદીપ ડોબરિયાએ કર્યો આપઘાત. મૃતકને છેલ્લા બે વર્ષથી શેર બજાર અને ક્રિપ્ટોકરન્સીમાં નુકસાન થયું. રાજકોટની કેદારનાથ સોસાયટીના રહીશોએ કલેક્ટર કચેરીએ કરી રજૂઆત. કોઠારિયા રોડ પર આવેલી આ સોસાયટીમાં અશાંત ધારો લાગુ હોવા નથી થતી કડક અમલવારી. રહીશોએ સુરક્ષા અને શાંતિ માટે તાત્કાલિક પગલાં લેવાની કરી માંગ. અમદાવાદમાં એએમસીની કામગીરી પર ઉઠ્યા સવાલ. બોડકદેવમાં સોલિડ વેસ્ટ વિભાગની કાર્યવાહી પર સવાલ ઉઠ્યા. પાન પાર્લર પહેલા સીલ મારવામાં આવ્યું અને ત્યારબાદ સફાઈ કર્મચારીઓ એકઠો કર્યો કચરો.
એકમને સીલ માર્યા બાદ એએમસી દ્વારા નખાય છે કચરો. એએમસીની ફેક કાર્યવાહીના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. અધિકારીઓની મનમાનીથી નાગરિકો થયા પરેશાન. ખોટી કાર્યવાહીને લઈને એએમસી સામે ઉઠ્યા સવાલ. સુરતના ભાઠા ગામના મુખ્ય માર્ગનું કામ અટવાતા લોકોને હાલાકી. છેલ્લા એક મહિનાથી રસ્તાનું કામ બંધ રહેતા પચાસથી વધુ પરિવારોને પડી હાલાકી. અનેક રજૂઆત છતાં તંત્ર આંખ આડા કાન કરતું હોવાનો સ્થાનિકોએ કર્યો આક્ષેપ. સુરતના ડિંડોલીમાં ધર્મ પરિવર્તનની વાતથી સંગઠન દોડતું થયું. પોલીસ તપાસમાં ધર્મ પરિવર્તન જેવું કંઈ ન હોવાનું આવ્યું બહાર. મોટી સંખ્યામાં ખ્રિસ્તી ધર્મના લોકો ચર્ચમાં આવ્યા હોવાનું ખુલ્યું. ઘટનાના સીસીટીવી થયા વાયરલ. રાજકોટમાં જન્માષ્ટમીના લોકમેળામાં મોટું વિઘ્ન આવવાની શક્યતા. લોકમેળામાં એસઓપીના પાલનને લઈને વહીવટી તંત્રનું સ્પષ્ટ વલણ. એસઓપીને લઈને રાઇડ સંચાલકોમાં રોષ. રાઇડ્સ અને સ્ટોલ સંચાલકો મેળાનો કરી શકે છે બહિષ્કાર. રાજકોટમાં ચૌદથી અઢાર ઓગસ્ટ દરમિયાન યોજાશે જન્માષ્ટમીનો મેળો. નવ જૂનથી તેર જૂન સુધી સ્ટોલ અને પ્લોટ માટે અરજી સ્વીકારાશે. ત્રેવીસ જૂનથી છવ્વીસ જૂન દરમિયાન ડ્રો અને હરાજી કરી શકાશે. લોકમેળાને લઈને જિલ્લા કલેક્ટરનું નિવેદન. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લોકમેળામાં એસઓપીનું કડક પાલન કરાવાશે. રાઇડ સંચાલકોની એસઓપી હળવી કરવા માટે કરાઈ માંગ. અરવલ્લી નજીક પસાર થતા અમદાવાદ ઉદયપુર હાઈવેનું નવીનીકરણ અંતિમ તબક્કામાં. સર્વિસ રોડના અભાવે પાંચ ગામના લોકો જીવના જોખમે રોંગ સાઈડમાં વાહન ચલાવવા મજબૂર. ગ્રામ્ય વિસ્તારમાં હાલાકીથી અનેક રજૂઆતો છતાં તંત્રના આંખ આડા કાન. રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડીનું બસ સ્ટેશન શોભાના ગાંઠિયા સમાન. બસ સ્ટોપ પર પ્રાથમિક સુવિધાનો અભાવ, પૂછપરછ માટે કોઈ વ્યક્તિ હાજર નહીં. પીવાના પાણીનો અભાવ અને શૌચાલય પર તાળા જોવા મળ્યા. મુસાફરોને પડી ભારે હાલાકી. હવે સલામત સવારી એસટી સ્વચ્છ સવારી પણ કહેવાશે. રાજ્ય સરકારે એસટી બસની સફાઈ માટે automatic vehicle washing machine install કર્યા. રાજ્યના તેત્રીસ એસટી ડેપો ખાતે કરાયા ઇન્સ્ટોલ. રાજ્યના કુલ એંશી ડેપોમાં રૂપિયા અગિયાર પોઈન્ટ એંશી કરોડથી વધુના ખર્ચે કાર્યરત થશે.